જય પીઠળમાં. કોટડા ગામે આજે નૂતન આહિર સમાજવાડીનું, મછુઆ સમાજવાડીનું લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા સૌના વંદનીય ભારાપર જાગીરના લઘુમંત ભરતદાદાના ચરણમાં વંદન. હમણાં જ જેને આપણે સાંભળ્યા, આપણા મછુઆ સમાજના પ્રમુખ તેજાભાઈ કાનગડ, મંચસ્થ ઉપસ્થિત સૌ જનરલ નાથના પ્રમુખ, મંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ અને વયના પ્રમુખશ્રીઓ અને એમની સમગ્ર ટીમ અને મંચસ્થ સૌ મહેમાનો, આ ગામના કાનાભાઈ, રણધીરભાઈ, શંકરભાઈ અને સૌ ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો, યુવાન બાળકો, ખૂબ સારું આપણા સમાજ માટે કાર્ય થઈ રહ્યું છે. સમૂહ લગ્ન થઈ ગયા અને સમાજવાડીઓ લગભગ બધા ગામોમાં પૂર્ણતાના આરે આવી છે. ક્યાંક નથી, ઉहाँ કામ ચાલુ છે. આ એક આપણા સમાજના એક સારી સંગઠનની નિશાની કહેવાય. આપણે સંગઠિત હશું તો જ ગામમાં સારું કામ થશે. આપણે જોતા હતા પહેલાં, આપણી પહેલાંને અત્યારની આર્થિક પરિસ્થિતિમાં પણ ઘણો ભગવાનની દયાથી ફેરફાર આવી ગયો છે, એટલે આપણે સૌ બધા સારા પ્રસંગો કરી શકીએ છીએ. ભાગવત કથાઓનું પણ સમૂહ આયોજન થાય છે, લીલાશાહ કુટિયામાં થાય, ગામે ગામ પણ થાય છે અને ઈશ્વરની ખૂબ મહેરબાની છે. આપણે બસ એટલું જ જોવાનું છે, નીતિ ઉપર ચાલશું તો ભગવાન હંમેશા કૃષ્ણ આપણી સાથે જ રહેવાનું છે. અને આપણી કુળની પરંપરા મુજબ આહિર જ્ઞાતિ એટલે ખમીરવતી જ્ઞાતિ કહેવાય, આપણો આશરો પણ વખણાય અને ખાનદાની પણ આપણી કહેવાય. એટલે આપણી જો પરંપરા છે, સંસ્કૃતિ, તો હંમેશા ભગવાન તમારી સાથે જ રહેવાના છે. સુખ દુઃખ તો બાકી ચાલ્યા રાખે, ભગવાનને પણ કષ્ટ આવ્યું હતું. એટલે આપણે કોઈ મુશ્કેલી આવે તો એનો સામનો જ કરવા માટે તૈયાર રહેવું પડે. જો હતાશ થાવ તો એનું કોઈ રિઝલ્ટ મળે નહીં. જિંદગીમાં આ જીવન જ એવું છે કે સુખ દુઃખના પ્રસંગો આવ્યા જ કરવાના. જીવ દુઃખનો આવશે છે. આપણે વાત કરી જેમ અત્યારે આપણા ગામડાઓમાં બધામાં ખૂબ સુંદર મજાના ગામો થઈ જાય, શહેરને ટક્કર મારેવા. બધા પ્રસંગો કેવા થાય? સારામાં સારા થાય. તમને ક્રિકેટનું આયોજન હોય તો એ દરેક ગામડામાં થાય છે ગૌશાળાના લાભાર્થે, એ પણ ખૂબ શહેરમાં ન થાય એવું આયોજન થાય છે. એટલે ગ્રામમાંથી હવે શહેરમાં જવાની મને નથી લાગતું જરૂર હોય કોઈને. ખૂબ સારા ગામો આપણા આ વિસ્તારના બધાના થઈ ગયા છે કચ્છ જિલ્લામાં. અને ઈશ્વરની પણ ખૂબ કૃપા છે. આપણે જો સીધી રીતે ચાલશું તો હંમેશા કૃપા આપણા ઉપર વરસતી રહેશે. આવનારો સમય ભગવાન શ્રી કૃષ્ણની આપણા સમાજ ઉપર ખૂબ મહેર રહે અને આપણે સંગઠિત રહીએ આખા જિલ્લા લેવલ ઉપર તો ઘણી સંગઠિતની જે તમને ખબર છે ઘણો બધા ફાયદા મળે છે. સંગઠિત હશું તો બધી જગ્યાએ ફાયદો મળશે, પોલિટિક્સમાં પણ ફાયદો મળશે. સામાજિક વ્યવસ્થામાં જો બધાએ સહકાર આપે, ખાલી સમાજના આગેવાનો કે પ્રમુખ કે વયના પ્રમુખો કાંઈ કરી શકે નહીં. હમણાં તમે જોયું જનરલ નાથમાં હું નહોતો ગયો, પણ આ બધાના સૂચનોથી ઘણા બધા તેજાભાઈએ શું તેમાં કોઈ પ્રેશર નથી કર્યું કોઈને, પણ અનુકૂળ લાગે એવું 100% આપણે આજના યુગને થોડું થોડું જોવું પણ જોઈએ. એવું નથી કે બધું યુવાનોની દીકરા દીકરીઓની ઈચ્છા હોય તો ન કરી હોય નહીં, પણ ફાલતુ ખર્ચા ખરેખર બંધ કરવા જોઈએ. સમૂહ લગ્નનો મતલબ શું કે ઓછા ખર્ચે લગ્ન, સામાન્ય માણસને પણ દીકરો દીકરી 25 કે 50,000 કે 60,000માં પરણી જાય અને ગામની જવાબદારી રહે. તેજાભાઈ જેમ વાત કરી કે લગ્ન કેમ થઈ જાય એમ ઘરધણીને ખબર જ નથી પડતી. કદાચ કુટુંબના બે ચાર જણા તોય લગ્ન થઈ જાય, થઈ જાય ને બરાબર, કારણ કે જાન તોય જાડી થઈ જાય. અને જાન જાડી એટલે ભલે સમૂહ લગ્ન હોય તો જેટલા હોય એટલા, પણ એમાં બધું ઢંકાઈ જાય, ખબર ન પડે. પણ હવે એક ખરેખર ભગવાનની દયાથી હું લગભગ જોઉં છું ક્યાંય પરિવારોમાં ક્યાંય મતલબ મતભેદ નથી મારા ખ્યાલથી. અને પહેલાં જે હતું એ સમયની આપણે વાત નથી કરવી, પણ અત્યારે કે સમાજના આગેવાનો કે કુટુંબના વડીલો હંમેશા એ જ પ્રયત્ન કરતા હોય છે કે બધા સાથે રહી જમીએ, સાથે ભજન કરીએ, ભોજન કરીએ કે પ્રસંગો કરીએ. એટલે આ એક સારી વાત છે કે યુવાન ધન ખરેખર સમજતું છે, વાદ વિવાદમાં માનતા નથી કોઈ. ચૂંટણીઓ આવે ને ઠીક છે, હારજીત થાય, જેને જે રહેવું હોય જે પક્ષમાં રહે, પણ ગામના વિકાસના કામમાં કે ગામના સમૂહ લગ્ન હોય, સમૂહ કથા હોય કે સમાજવાડી હોય, એમાં સૌ સાથે મળીને કામ કરીએ છીએ, એ આપણા માટે ખરેખર ખૂબ સારી નિશાની છે. આવતા દિવસોની સમાજ માટે ખૂબ ગર્વની વાત કહેવાય. એના માટે હું સમાજના તમામ આગેવાનોને, વહીઓના પ્રમુખોને અને તમામ આખા જિલ્લાના આગેવાનોનું ખરેખર હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે આપણે સાથે રહીને હવે કરશું તો એનો આનંદ ખૂબ સારો હશે. આપણે જોઈએ છે ક્યાંય હવે વાદ વિવાદ મને જ લાગતો હોય તો પણ ગામના આગેવાનો કે સમાજના આગેવાનો સમજાવે તો માણસ સમજી જાય. જો મતભેદો ચાલ્યા રાખવાના, આદિ અનાદિકાળથી સતયુગમાં ચાલતા, પણ મનભેદ ન હોવો જોઈએ. અને આપણા ગામનું કાંઈ પણ સારું થતું હોય ત્યારે કરતા આવે ને મદદ ન કરી તો નડવાની કોશિશ ન કરજો, તોય ભગવાન તમારા ઉપર રાજી રહેશે. ગમે જે પણ આગેવાન કરતો હોય, સમાજનું કામ કરતો હોય, ગૌશાળાનું કામ કરતો હોય, સમાજવાડીનું કરતો હોય કે મંદિર સંભાળતો હોય, એને તમે નડતા નહીં તોય તમને ખરેખર તમને પાપ નહીં લાગે. એટલું કરશો તો ઘણું. કરે એને કરવા દેજો, એની ટીકા નહીં કરતા. બાકી તો કરે એનાથી ભૂલ થશે ભાઈ, નહીં કરે એનાથી કાંઈ નહીં થાય. ગામની જવાબદારી જે નિભાવી ઊભો હોય, ક્યાંક ઘાસ મોંઘું આવે ગૌશાળાનું, ક્યારેક ક્યાંક મુશ્કેલી થાય તો સીધો એને ટકોર ન કરે. આપણે એને તમે શું કરશો એ કરો. ઘણા શું કરે, સલાહ દેવા માંગતા, પોતે કાંઈ કરવું નથી, આમ કરવું જોઈએ, આમ ન કર્યું તો આમ થાય, ફલાણા ભાઈ આમ એમ નહીં ભાઈ, તમે શું કરશો એ કહો ને, સલાહ ના આપો. એટલે મહેરબાની કરીને સલાહ નહીં આપતા કોઈ પણ કામમાં, એને તમે મદદરૂપ થાજો અને એને હેરાન કરવાની અને ટીકા કરવાની વાત નહીં કરતા, તો તમારા ગામમાં બધા કામ સારા થશે. અહીં બોલાવી મારું સન્માન કર્યું એ બદલ ખૂબ ખૂબ હું કોટડા ગામના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આમાં જે જે લોકોએ યોગદાન આપ્યું છે, ભૂમિદાન પણ આપ્યું, આ શંકરભાઈના પરિવારે ત્યાં ઓલું બનાવી દીધો ગજીબો, આમાં પણ જે જે લોકોએ ભૂમિદાન યથાદાન 40 લાખના ખર્ચે કોટડા ગામે આ નૂતન સમાજવાડીનું લોકાર્પણ થયેલું છે. ખૂબ હર્ષની વાત કહેવાય કે આવા નાના ગામમાં 40 લાખ રૂપિયા. અને મેં પહેલાંય કીધું હતું તમને કે સમાજ હંમેશા તમારી સાથે છે. અને જોઈ પણ કે પણ ગામમાં નાનું હોય કે વસ્તી ઓછી હોય કે આર્થિક રીતે નબળાઈ હોય તો સમાજ પાસે માગવું એમાં કાંઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ. મિત્રો, સમાજ પાસે નહીં માગો તમે કોની પાસે માગશો? તમે વાત કરો તો ખબર પડે. જેમ પહેલાં વાત કરી હતી, અત્યારે તો આપણા માટે સુવર્ણ યુગ છે એમ કહેવાય. જોજો તમે, દરેક સમાજના વારા આવ્યા. પહેલાં ભાટિયાઓનો વારો હતો, દરબારોનો હતો, મિસ્ત્રીઓનો હતો, લોહાણાનો હતો, વાણિયાનો હતો. અત્યારે ખરેખર આહિર સમાજનો વારો છે. જો આપણે નીતિ ઉપર ચાલશું તો ભગવાન ખૂબ રાજી રહેશે. એટલે મારે તો એ જ કહેવાનું છે, જે આપ્યું એમાં રાજી રહેજો, દેખાદેખી નહીં કરતા. અને આજ અહીંયા બેઠા છે અમે ને કાલ તમે બેસશો અહીંયા. કોઈ દિવસ કાયમી અહીંયા બેસવાના નથી રહેતા, લખી લો. દરેક સમાજનો ઇતિહાસ છે.